નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. રાજસ્થાનના રામદેવરામાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદના કારણે રામ સરોવર ઓવરફ્લો. રામ સરોવરનું પાણી ઓવરફ્લો થઈને મંદિરમાં પ્રવેશ્યું, તો ડાલીબાઈ કંગન સહિતની જગ્યાઓ જળમગ્ન. તો ભરાયેલા પાણી વચ્ચે પણ ભક્તોએ ભારે આસ્થા સાથે ભગવાન રામદેવજીની સમાધિના દર્શન કર્યા. તો વહેલી સવારે મંદિરમાં પાણી ભરાયા બાદ સરોવર ખુલ્લું કરાતા મંદિરમાંથી પાણી ઓસર્યા. તો રામદેવરાના બજારોમાં પણ પાણી ભરાયા. તો રામ સરોવરનું પાણી ઓવરફ્લો થઈને મંદિરમાં પ્રવેશ્યું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.